એ હે અબ અલી કારિયાની માં, જલ્દી બહાર આય, દોડતી દોડતી બહાર આવજે અલી, જલ્દી આય. અલ્યા, હું થયું છે? ચામાં ગીજો એટલું જોર કરો છો? અલી, પેપરમાં જાહેરાત આવી છે કે જે પતિ પત્નીને પોચ છોકરો હોય ને એને સરકાર એકાવન હજાર રૂપિયાનું ઇનામ આપવાની છે. એકાવન હજાર રૂપિયાનું ઇનામ? હા, એકાવન હજાર રૂપિયા. હા, હરું કરમ ફૂટ્યો, આપણે એક છોકરા માટે રહી ગયો કયો. અલ્યા, હવ નહીં ભર્યું હઈને હું તો ભૂલી જ ગયો કે આપણે તો ચાર જ ટાબરિયો છે. બદનસીબનો એ જ ને, ચાર જ છે ને. આપણે એક વધારો હોત ને તો આજે આપણા હાથમાં એકાવન હજાર રૂપિયા હોત કયો. હવે તું કોઈ તો એક આઈડિયા છે મારા જોડે. શું આઈડિયા છે? તું તું ગુસ્સો ના કર તો જ કહું. ના ના, નહીં કરું, કયો કયો. સાચું કે છે હો, એકાવન હજાર આપણે જવા નહીં દેવાના. અરે ના ના, ગોડા થઈ ગયા છો હું? ઓગણી આયેલી લક્ષ્મીને ઠુકરાવાય કોઈ દારો? ઈ મો એવું છે ને કે ત- તારા પેલા મ- મારે એક ગર્લફ્રેન્ડ હતી, એને એક છોકરો છે પિન્ટુ નોમનો, બ- બાજુની જ સોસાયટીમાં રહેશે. હે, હું બોલ્યો? હું આ જાઉં તું જો યાર ડાર્લિંગ, થી પેલા ના પાડી તી ગુસ્સો થવાની ને આપણે હું શરત થઈ હતી, તું ગરમે નહીં થોય ને ગુસ્સે નહીં થોય. તે હું કરવાનું છે એનું કહેજો. તે જો તું કહેતી હોય તો હું એનું આય લેતો હું ને આપણે પોચ લંગડીયો થઈ જાય એટલે આપણે એકાવન હજાર નું કોઠું કૂટાઈ જાય. પણ મારી એક શરત છે, એકાવન હજારમાં મને એક હોનાની ચેન કરી આલવી પર, આ કહી દઉં. અરે ગોડી, લઈ લેજે ને તારે જે લેવું હોય. હા, તો પછી જલ્દી જો ને લેતા આવો, આપણે જલ્દી ફોર્મ ભરી દઈએ. હા, વેલા તે પેલા અમરો જ્યો ને અમરો આવ્યો, હું તું ઊભી રહ. ક્યો ગઈ મારી ધન્નો ડાર્લિંગ? જો તારો ધર્મેન્દ્ર આવી ગયો. હવે એકાવન હજાર રૂપિયા આપણા. હે, ખુશીના ટાઈમ ઉપર મારી ધન્નોની ઓખમાં સુનામી. હું થયું? લોચા પડ્યા. એ હે, હું થયું? નહીં કેવું મારે. ના ના, કે તને આપણા પ્રેમની સોગંદ. પેલા મને એક પ્રોમિસ કરો કે તમે ગુસ્સો નહીં થાઓ. અરે ના ના ગોડી, તારા ઉપર કોઈ દારો ગુસ્સો કરું હું? તમે એકલા પેપર નહીં વાંચતા. હે, ચમલી? મારો જૂનો બોયફ્રેન્ડ હતો રમણીયો રતારા વાળો, એનો બે જ છોકરો હતો, એને તૈન ખૂટતો હતો તે વયથી લઈ ગયો. તમે તો એક જ લાયા, એ રહ્યો તૈન લઈ ગયો. સીધું પ્રીત ઉપર ગાય. એકાવન હજાર તો ના મળ્યા બાપા, પણ એકાવન વર્ષ જૂનો પટારો થી ખોલી નાખ્યો મારા એકાવન હજાર. પપ્પા, મતલબ અંકલ. હે માં, એકાવન હજાર.